નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેરના ગોત્રી ગંગોત્રી કોમ્પ્લેક્સ ખાતે શ્રીરામ વ્યાયામ શાળા અને લક્ષ્મીનગર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રીરામ વ્યાયામ શાળા અને લક્ષ્મીનગર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા રક્તદાન શિબિરનું વડોદરાના ગંગોત્રી એપાર્ટમેન્ટ, ગોત્રી રોડમાં ભૌમની સુરક્ષા કરવા દેશના સેનાના જવાનો તેમજ હોસ્પિટલમાં સારવાર લેતા જરૂરિયાતમંદ દર્દીઓને સરળતાથી રક્ત મળી રહે તેવા હેતુથી રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું. છેલ્લા પાંચ વર્ષ માનવતા મહેકાવાના હેતુ આ વર્ષે પણ રક્તદાન શિબિર યોજવામાં આવ્યો હતો. ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિર યોજાયો હતો. યોજાયેલા રક્તદાન શિબિરમાં સયાજીગંજ ધારાસભ્ય કેયુર રોકડિયા, સામાજિક કાર્યકર જયેન્દ્ર શાહ, લક્ષ્મીનગર ચેરીટેબલ ટ્રસ્ટના પ્રમુખ દિલીપ નેપાળી, શ્રીરામ વ્યાયામ શાળાના પ્રમુખ સંકેત નેપાળી, ઉમ્મીદ ફાઉન્ડેશન અને the Royal Cooperative Credit Society Limited અધ્યક્ષ માના બંધુ જૈન વિસ્તારના કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં રક્તદાતાઓએ પોતાનું મહામૂલ્ય રક્તનું દાન કરી માનવતા મહેકાવી જરૂરિયાતમંદને રક્ત પૂરું પાડવા માટે સહયોગ પૂરો પાડ્યો હતો.
લાલાભાઈ, આજે આ બ્લડ ડોનેશન આજે યોજવામાં આવ્યું છે,
રોયલ કોઓપરેટિવ સોસાયટી તથા મહાલક્ષ્મી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે સળંગ પાંચમી વખત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. રક્તદાન એ મહાદાન એ કર્મના સિદ્ધાંતને વળગીને આ સતત પાંચમી વાર જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેનાથી જરૂરિયાતમંદ લોકોને જ્યારે પણ જરૂર હોય ત્યારે બ્લડ ઇન્દુ બ્લડ બેંકમાંથી મળી રહે છે. આ સુંદર આયોજન બદલ હું આયોજકર્તાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
શું કહેશો? આ યુવાને આવો પ્રયત્ન કર્યો છે, શું કહેશો?
યુવાઓએ સળંગ આવો પ્રયત્ન કરતા જ રહેવું જોઈએ, કારણ કે જ્યારે પણ કોરોના જેવી મહામારી હોય કે આ ખૂબ જ નાના માણસોને જ્યારે બ્લડની જરૂર હોય ત્યારે આ ખૂબ જ ઉપયોગી નીવડે છે.
કે દર વખતની જેમ આ વર્ષે બ્લડ ડોનેશન કરાશે છે, શું?
સો આજ રોજ ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસ નિમિત્તે આપણે રોયલ કોઓપરેટિવ બેંકના સહસહકારથી લક્ષ્મીનગર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રીરામ વ્યાયામશાળા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે સતત છેલ્લા પાંચ વર્ષથી આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ, જે મેં લાઈક બે હજાર વીસથી અમે આ ચાલુ કર્યું હતું. આ અમારું પાંચમું કેમ્પ છે બે હજાર પચીસમાં. જ્યારે કોવિડની મહામારી આવી હતી ત્યારે અમે એ વિચારીને ચાલુ કર્યું હતું કે જે જરૂરતમંદો છે, જેમને બ્લડની નીડ છે, એમની માટે અમે આ કાર્ય કાર્યક્રમ ચાલુ કરીએ અને એ જોઈને અમે આ કાર્યક્રમ ચાલુ કર્યું છે. અને જ્યાં પણ કોઈ માણસને જ્યારે રક્તની જરૂરત હોય છે ત્યાં અમે એમ લોકો એ લોકોને આ પ્રોવાઈડ કરીએ છીએ. તો આજે હિન્દુ બ્લડ બેંકની ટીમ પણ અમારી સાથે છે, જે અમે પાંચ વર્ષથી એમની સાથે અમે આ કાર્યક્રમ યોજાવી રહ્યા છે. તો આજ કાર્યક્રમના લક્ષ્યથી અમે લોકોને કેવી રીતે મદદરૂપ બનીએ એ લક્ષ્યથી અમે આ આગળ વધી રહ્યા છીએ આ કાર્યક્રમને લઈને.
Okay, thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.